નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ઝીકા વાયરસના છ કેસ નોંધાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે પુણેમાં ઝીકાના પ્રથમ કેસની ઓળખ ડૉક્ટર અને તેના કિશોર વયની પુત્રીમાં થઈ હતી, જે બંને જ વિસ્તારના રહેવાસી છે, જ્યાંથી બે નવા કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે પુણે પીએમસીના આરોગ્ય અધિકારીએ ડૉક્ટર કલ્પના બલેતોએ જણાવ્યું હતું કે એકત્રિત કરેલા પચીસ નમૂનામાંથી બાર એરાઉન્ડ હતા અને તેમ જેમાં સાત સગર્ભા સ્ત્રીઓ સમાવેશ થાય છે, જેમાં સાત સગર્ભા સ્ત્રીઓ સમાવેશ થાય છે અને કુલમાંથી બે સગર્ભા સ્ત્રીઓ ઝીકા વાયરસ માટે સકારાત્મક પરીક્ષણ કર્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.